નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, gujarat forest guard ભરતી બાબતે હાલમાં મેરિટ, ફેક અને દોડ ક્યારે આવશે જેની ચર્ચા ચાલી રહી છે. તેના વચ્ચે ઘણા બધા ઉમેદવારો પ્રશ્ન કરી રહ્યા છે કે સર, દોડ ક્યારે આવશે, મેરિટ ક્યારે આવશે, શું આવશે, જેવી ઘણી બધી બાબતની જે છે આપને પ્રશ્નોત્તરી કરી રહ્યા છે. તો આજના વિડીયોમાં આ તમામ પ્રકારની માહિતી આપણે આપી દઈશું. સૌથી પહેલાં વાત કરીએ, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે ટ્રિકી નોલેજ ત્રણ. પણ હાલ આપણે એ જોઈએ છીએ કે ભાઈ ગ્રાઉન્ડ ક્યારે આવશે અને આ જે બાબત છે કે ભાઈ ફિઝિકલ ક્યારે આવશે એ જોઈએ છીએ અને આન્સર કી ક્યાં સુધીમાં આવી જાય છે એ જોઈએ છીએ. આપે લેખિત રૂબરૂ રજૂઆત કરવી જરૂરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી થયેલ રજૂઆત માન્ય નથી. જે પણ પ્રશ્નો સુધારવા પાત્ર છે તે તમામ પ્રશ્નો ત્રીસ જૂન સુધીમાં સુધરી શકે છે. રિવાઇઝ ફાઇનલ આન્સર કી ત્યારબાદ આપવામાં આવશે. રિવાઇઝ ફેક બાદ નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરવામાં આવશે. ત્યારબાદ મેરિટ યાદી જે છે એ પ્રસિદ્ધ થશે. તમારી ફિઝિકલ પરીક્ષા ચોમાસા બાદ જ યોજાઈ શકે, એટલે તે પ્રમાણે તૈયારી કરવી જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ તમને તમામ પ્રકારની માહિતી મળી ચૂકી હશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી શેર કરવાનો અવશ્ય રાખજો.